તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે કે મેં શું કર્યું તમે મારા ઘરે આવો ને તો 10 મિનિટ શાંતિથી બેસાતું નહીં તરત જ ઘરે જઈએ ઘરે જઈએ મન ખબર નહીં પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતો અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ તોય એ દેવું પડે છે ને મારા એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ હા બધી તકલીફ મને જ પડે છે અહીંયા તમે મારા ઘરે આવો છો તમારા ઘરના કેવું રાખે છે તમને

मोटी मोटी करीन लाया था खिस्सा खाली भरेली बदा लगन करया केम लगन ना कर